હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે વાર છે બુધવાર, તારીખ છે 18-6-2025 અને આજે મહુવા માર્કેટિંગમાં કહેવાય કે સાવ ઓછી આવક થઈ છે. મિત્રો, કહેવાય કે ખાલી 8000 પ્લસ ગુણીની આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ કાંદાની, બરોબર? તો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવાના છીએ. એની પહેલાં તમને રિક્વેસ્ટ છે મારા ભાઈ કે આ ચેનલમાં પહેલી વાર છો, નવા છો, પહેલી વાર જો આ ચેનલમાં તમે વિઝિટ કરી છે તો ખાસ જે લાલ કલરનું બટન છે ને સબસ્ક્રાઈબનું એ દબાવી દો અને ઓલી ઘંટી છે ને એને ઓલ પર પ્રેસ કરી લો, જેથી કરીને જ્યારે પણ વિડીયો આપણે મૂકીએ છીએ તેનું નોટિફિકેશન તમારા મોબાઈલની અંદર સૌથી પહેલાં આવે છે અને તમે વિડીયો સૌથી પહેલાં જોઈ શકો છો. ચાલો, આજની શું બજાર છે આપણે લાઈવ જોવા જઈ રહીએ.
56 56 રૂપિયા 257 57 રૂપિયા બલભાઈ 257 57 રૂપિયા બલભાઈ 257 60 60 61 61 રૂપિયા બલભાઈ 262 63 64 5 5 65 રૂપિયા 205 5 રૂપિયા 265 5 રૂપિયા 205 5 રૂપિયા 266 67 67 રૂપિયા 267 68 69 70 71 72 72 રૂપિયા 272 73 73 રૂપિયા બલભાઈ 273 73 રૂપિયા.
રૂપિયા નાખે એટલે આપી દેજો. 60 કરી નાખ, 60, 62 કરી નાખ, 64 કરી નાખ.
31 231 32 32 33 34 35 37 38 41 241 42 43 44 51 1 52 52 રૂપિયા 52 53 53 રૂપિયા 254 54 રૂપિયા 55 255 56 57 57 રૂપિયા 257 57 58 58 રૂપિયા 258 59 59 રૂપિયા 260 60 રૂપિયા 260 60 રૂપિયા 61 61 રૂપિયા 61 61 રૂપિયા ત્રણ વાર.
50 51 રૂપિયા 254 53 રૂપિયા 254 54 50 55 રૂપિયા
કઈ નથી કાકા, કોરે કોરું છે.
58 રૂપિયા 258 59 59 60 60 રૂપિયા બલભાઈ 260 60 રૂપિયા 260 60 રૂપિયા બલભાઈ 260 60 ત્રણ વાર નેક્સ્ટ.
નહીં નહીં.
11 રૂપિયા 11 11 રૂપિયા 12 12 15 17 18 19 20 21 22 25 26 27 38 31 31 રૂપિયા 131 32 32 35 37 38 40 41 42 43 44 45 45 રૂપિયા 145 46 47 48 49 50 51 52 53 54 56 17 18 8 112 12 રૂપિયા 162 62 રૂપિયા. આ ડુંગળી છે 62 રૂપિયા નહીં આપણા નહીં. 63 64 5 60 65 રૂપિયા 5 65 રૂપિયા 165 66 66 રૂપિયા 166 66 ને ચાર વાર યાર. 70 રૂપિયા 170 70 રૂપિયા 70 72 75 80 85 86 90 96 17 18 200 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 17 18 19 20 21 22 22 રૂપિયા 22 22 રૂપિયા 222 22 રૂપિયા 222 1 22 222 22 ને
આ 80 ડેલી ના 20 20 ડેલી હારી આવશે આવી. 20 હારે છે. આ 80 ડેલી
બીજાના છે, બીજાના છે હો.
23 23 રૂપિયા 223 24 25 26 27 28 29 29 રૂપિયા 230 30 રૂપિયા 230 30 રૂપિયા
સારું છે, માલ હારો છે, લોકલ
બે આંખો મારે બે હાથો રાખે ઉપર બોલો.
30 રૂપિયા 32 33 34.
સારું છે, સારું ભાઈ. અહીંયા બોલે બોલે અહીંયા.
હા, 20 હારે છો.
હા, એને ખબર છે.
હા, 20 30 35 36 38 39 39
હા, કોણ કોણ નહીં આવે?
ના ના ના, હાલે એ ખાલી
39 40
હાલ
ખોલું ખોલું કે છે.
39 39 40 41 42 43 44 45 47 48 49 49 50 49 49 રૂપિયા 61 રૂપિયા 61 રૂપિયા 62, 62 રૂપિયા 62, 62, 262.
છે ભાઈ, એને ખોટે ખોટે કે આ ફાયદા વાળું છે.
કોરો માલ છે, કોરો છે,
62 રૂપિયા 62, 62, હા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, એક, એક રૂપિયા, 201, એક, એક રૂપિયા, 202, 2 રૂપિયા, 202, 2 રૂપિયા, બે, બે ને ત્રણ, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 15, 17, 18, 18 રૂપિયા, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા, 200, 27, 27 રૂપિયા, 27, 27 રૂપિયા, 28, 28, 29, 30, 31, 32, 33, 32 રૂપિયા, 232, 33, 35, 36, 38, 38, 39, 40, 41, 42, 41 રૂપિયા, 201, 42, 42, 43, 44, 45, 47, 47, 247, 48, 48, ત્રણ વાર.
કોરો માલ છે દાદા, કોરો છે, કોરો. કોરું છે, કોરું 27 છે. 65, 65, 65. સારું છે.